Hello guys, welcome to my vlog. જોઈ શકો છો અહીંયા ફોટો શૂટિંગ. આ કેમેરામેન છે. તો આવા રીતે બ્લોગ આપણા જોતા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો દોસ્તો. તો આ જો રક્ષાબંધનના દિવસે પણ કામકાજ કરે છે. આ પાંચસો વાળા બૂટ એમ કહીએ ઇન્સ્ટામાંથી કેવા
પાંચસો વાળા લવલી ગેંગ વાળા આબરૂ કાઢે આ લોકોને સમજાય હા બ્રાન્ડ ની કિંમત.
કેળે ખાઓ કેળે. તો આપણે જઈ રહ્યા છીએ ભગવતી પરા ગાઈસ, આપણા ભાઈ મિત્રના ઘરે. આપણો ભાઈ આવી ગયો પ્રફુલ. મોજ કરો, લાઈક કરો, એવું કહીને અંદર જઈએ કંઈક લેવા. સરખાઈ બે આમ તારો આમ વ્લોગમાં ખબર આપણા માણા જોવા આવતા હોય માણા ને. પછી આપણે ગયા કુંદનભાઈના ઘરે એને મળવા. આવો આવો કુંદનભાઈ, કેમ મોજમાં ને? પછી ઉપરથી આ ભાઈ બે નંબર દેખાડે એટલે હું સમજવું હું આપણે જોઈ લે. બાકી ઊભા કરી દીધા હો મહેમાનને.
લેવાય.
આવા હે મહેમાનને બેવાય નથી દેતા. બોલો ગાડી કાઢો, હાલો હાલો જન્માષ્ટમીનો હાલો હાલો કરો ગાડી ચાલુ બેવા.
પ્રદ્યુમનની પાછળ.
હાલો હાલો
પ્રદ્યુમન ને પાછા અત્યારમાં જવું વાંધો નહીં. લેજો આજે પ્રદ્યુમન પાર્કે કઈક આવો વ્યૂ આવે. આપણે લોકેશન પોગી ગયા અને આ લોકો ફોટા પાડવા માંડ્યા. લાગ્યો અમરીશ પુરી જેવો ઓરિજિનલ કે શક્તિ કપૂર? તો શક્તિ કપૂર હાલ છે તો
ના ના, શક્તિ કપૂર નો વેલા તમે.
મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ હસ.
બોસ. પછી આપણે ઘર બાજુ નીકળ્યા તો કંઈક આવી રેલી જોવા મળી ગઈ. આ કેની રેલી હતી આપણે કઈ ખબર નહોતી, પણ આપણે ઊભા ઊભા જોઈએ. આપણે પોકી ગયા યાજ્ઞિક રોડે કવર લેવા હજાર રૂપિયાનું આઈફોન માટે આપણા.
कौन है ये?
હા, હીરા પન્નાના કોમ્પ્લેક્સ માં આને કહેવાય જો મિર્જાપુર કા બાહુબલી.
कहां से आते हैं?
જીલભાઈ ઘડિયાળ લેવાની તમારે? ઘડિયાળ લેવાની અહીંથી કંપનીની? કઈ કંપનીની ઘડિયાળ પહેરી તમે? આ બૂટ તો મોંઘા પહેરો તમે બે ભાઈ. યાર
चलो अभी चलते हैं हीरा पन्ना के कॉम्प्लेक्स में।
ચલો.
चलो
અમારા જીલભાઈ, અમારા જીલભાઈ, અમારા કુનાલભાઈ. આપણે જઈ રહ્યા છીએ કુનાલભાઈ ના મોબાઈલ માટે કવર લેવા.
कॉम्प्लेक्स બેગી પેન્ટ
હા, ફોર્મલ હે.
બેગી
હમ ઓલ શું કહે માયાભાઈ, अपन का धंधा डर पे चलता है, सिर्फ डर। एक बिल्डर मरेगा, सौ लाइन लगाएगा पैसा देने के लिए।
अभी हम आ गए हीरा मंडला में कॉम्प्लेक्स
હા, તો આપણે કોમ્પ્લેક્સમાં જઈએ, તમે જોતા રહેજો. આપણે હજાર રૂપિયાનું કવર લેવાના, હજાર રૂપિયાનું.
અંદર.
હા, શું કરો ભાઈ?
अभी हम आगे
ના ના, આપણે ને આપણે શું કહેવાય, આપણે મિસ્ટેક થઈ ગઈ હતી, કેમ કે દુકાન ખુલ્લી, આપણે એને લાગી ગયું કે હા દુકાન તો આવી રહ્યા ભાઈ, અહીંયા જ છે.
दुकान बंद છે.
આપણે આવી ગયા બ્રાન્ડેડ કવર લેવા, બ્રાન્ડેડ હો.
हेलो गाइस, हमारे तीन तीन कवर ले लिए, अभी हम जाएंगे दूसरे जगह पे।
હા, ત્રણ કવર લઈ લીધા રાજા ટેલિકોમ માંથી.
હિન્દી બોલો કા ગુજરાતી?
આપણે ભાઈ ગુજરાતી ભાઈ, આ જેલ આપણે હિન્દી બોલે ભાઈ. રાજા ટેલિકોમ માંથી ત્રણ કવર લઈ લીધા, એક મેં મારા ફોનમાં ચડાવી દીધું, એ કુણાલભાઈ નું કવર પણ આપણે બૂચ મારી લીધું. જો હજાર રૂપિયાનું કવર, હજાર રૂપિયા, હજાર નહીં સો રૂપિયાનું જ છે. આવી જાય તમારે લેવું હોય તો રાજા ટેલિકોમમાં ભાઈઓ, સસ્તું ને સારું. ચીલભાઈ જો કવર લઈને આમ રાજી થઈ ગયા આમ, પણ બ્રાન્ડેડ કવર હો.
अभी हमारा स्कॉर्पियो वहाँ आगे खड़ा है।
અરે સ્કોર્પિયો ઉભો હોય આપણો, ખડા હે ક્યાં? તું ક્યાં યુપી માંથી આવ્યા ભાઈ તમે? અહીંયા જો, અહીંયા બ્રાન્ડેડ વસ્તુ જ બધી મળે. અને આ જીલભાઈ બ્રાન્ડેડ માણસ હે, અને ફોટો પાડવાનું કહી રહ્યા છે. અને આપણી ગાડી આ પડી જો, આપણે આ આપણી જીલભાઈની ગાડી લઈને આવ્યા છે. આપણું એક્સેસ તો ઘરે પડ્યું છે અને કુણાલભાઈનું એક્સેસ ઘરે પડ્યું.
આ લઈ આ કોકને આવો તો અહીંયા આવવા થાય.
હા, કોકને ઘડિયાળ બડિયાળ લેવા આવી હોય તો આવજો, બ્રાન્ડેડ ઘડિયાળ લઈ છે.
હા, બ્રાન્ડેડ ઘડિયાળ સસ્તી ને સારી, વ્યાજબી ભાવે મળી જશે.
હા, સસ્તી ને સારી. અમે નથી લીધેલી એટલે અમને ખબર નથી કે ભાવ શું હોય છે, પણ તમે તમારા આમ ખીચા વજનવાળા કરીને આવજો.
હાલે
હા, ગાડી કાઢ. યો યો હની સિંહ. હમ આપણે દેશી આપણા ઘરની ગાડીઓ હે. સ્વિમિંગ પુલ ચચા, સ્વિમિંગ પુલ. આપણે પૂગી ગયા મેલડી માના મંદિરે બરોબર ચોકમાં. તમે દર્શન કરી લેજો. હા, તમે પણ દર્શન કરી લેજો મારા કલેજાઓ. આપણે જઈ રહ્યા છીએ જય અંબેની ચા પીવા.
તમે પણ હાલો અમારી સાથે ચા પીવા.
હા, તમે પણ આવજો, ચા મળે મસ્ત, તમે આમ દિલ ખુશ કરી દે ને એવી ચા મળે ત્યાં. આપણે દિલથી એક નંબર ચા મળે ભાઈ. આપણે પૂગી ગયા જય અંબે ચા પીવા.
તમે પણ હાલો અમારી સાથે ચા પીવા, ગરમા ગરમ ચા.
હા હા, નારિયેળ પાણી પીવું હોય તો એ સુવિધા પણ હે.
આપણે જઈ રહ્યા છીએ ફોટા પાડવા.
લેવા સ્કોર્પિયો આવી ગયો.
આપણે લેવા ગાડી આવી ગઈ, નાની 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 બાકા જીકી બોલાવવા વાળા એ. ચાલો આપણો જયેશભાઈ આવી ગયા લેવા. એ મોજમાં ને?
ઓ મોજમાં હાલો.
હાલો લાઈક શેર નું કહી દયો આમાં.
લાઈક કરો, શેર કરો ને ફોલો કરતા આવજો ને.
હા, મમરા ભરતા રહેજો ગામના.
આવા જાવા.
હા, મારી જાનુડીએ ફોન ના ઉપાડ્યો રે ઓ રાજ. આપણે પોગી ગયા ન્યારી ડેમે. જોઈ લેજો આનો કઈક વ્યૂ આવો આવે એમ. ને આ લોકો પાડવા માંડ્યા ફોટા. આ સાગરભાઈને જો બીક લાગે તો સાઈડમાં વયા ગયા હે.
આમાં ઉડાડી દે ક્યાં જવું ભાઈ?
હા, ઉડાડવાના જ હોય ભાઈ.
ભાઈ ઉદય તો જ યાદ થઈ ગયું.
હા, એ કઈ Tharમાં ના જમ્યું અમને તો સ્કોપિયામાં આવીને ઊભા રહી ગયા હે.
बड़ा हरामी हो बेटा।
કેવી સ્કોપિયામાં આવીને તમને કેવી ફિલિંગ આવી ભાઈ? સ્કોપિયામાં જ આવ્યા હો ને તમે?
હું રાવણ.
તું રાવણ તો હું પછી રામ હો, તને રામ તીર મારીને ઉડાડી. હું ક્યાં મોઢેથી રાવણ શું કહેવાય રામ લાગુ? એ આપણે સંજય દત્ત અસલી અસલી પચાસ તોલા નથી પહેર્યો.
ઘરે પડ્યો.
હા, ઘરે પડ્યો.
હાલો ખાધું ખાધું.
હાલો માવો ખાવા લઈ લેજો જે ખાતા હોય ને.
દુકાને થયો.
હા, દુકાનેથી હો, અહીંથી નહીં, અમે તમને અમારો માવો ન દઈ. સાગરભાઈ ખાવો માવો તમારે?
તો હેઠે ઉપરનું, હેઠે ઉપરનું.
તો તો શું હાલશે? બીડી બીડી. તો આપણે જઈ રહ્યા છીએ હવે. કઈ સાઈડ જવું ઘરે? કરો કરો, હાલો ચડો. સીટ એલા તું સીટ લેમાં એમણી એમ ચડી જા મારો ભાઈ.
તો ભાઈ માંગી પાહો ના.
આવી ગયા યુવા. હાલો ઓ સીધું સીધું સીધું. એલા માખી કરી ગઈ અંદર. મચ્છા રે, આ માખી નથી મચ્છા રે.
બાકી નથી.
ઈ તો હારું.
તો આપણે પોગી ગયા ઘરે. તો હવે બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. આપણે હવે વિડીયો કરી નાખી એડિટ.